નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. અને મિત્રો, જે ખેડૂત મિત્રોને આવી પ્રકારનો મેસેજ એક આવ્યો છે, એટલે કે પ્રધાનમંત્રી મોદી સાહેબ દ્વારા આ મેસેજને મોકલવામાં આવ્યો છે અને જે ખેડૂત મિત્રોને આ મેસેજ આવ્યો છે અને જેમનું ફોર્મ છે એ બધું ઓકે ક્લિયર બરાબર છે અને એમના સ્ટેટસની અંદર બધી જ વિગતો ઓકે છે, જેમ કે ઈ કેવાયસી, લેન્ડ સીડિંગ અને આધાર બેંક એકાઉન્ટ સીડિંગ, આ બધું જ ઓકે છે, તેમ છતાં એમને 2000નો જે હપ્તો છે એ એમના એકાઉન્ટની અંદર જમા નથી થયો. અને આ જે 2000નો હપ્તો જમા નથી થયો અને એમનું ફોર્મ ઓકે છે, સ્ટેટસ બધું ઓકે છે, આવા જે ખેડૂત મિત્રો છે એ મને વિડીયોની અંદર વારંવાર કોમેન્ટ કરતા હોય છે કે દુદાભાઈ, અમારે 2000નો હપ્તો જે છે એ હજુ સુધી મળ્યો નથી, અમારી વિગતો બધી ઓકે છે, સ્ટેટસની અંદર જે પણ કંઈ વિગતો આવે છે એ બધી ઓકે છે, ફોર્મ અમારું ઓકે છે, બધું જ ઓકે છે, તેમ છતાં અમને 2000નો હપ્તો છે એ હજુ સુધી અમારા એકાઉન્ટમાં જમા નથી થયો. તો હું આ જે ખેડૂત મિત્રો છે કે જેમનું સ્ટેટસ ઓકે છે અને એમનું ફોર્મ ઓકે છે, આવા ખેડૂત મિત્રોને હું જણાવવા માગીશ કે મિત્રો, તમને 2000નો હપ્તો જે છે એ મોદી સાહેબે જ્યારે મેસેજ મોકલ્યો ત્યારે જ તમને એ 2000નો હપ્તો મળી ગયો છે. પણ મિત્રો, તમને ખબર નથી કે એ 2000 રૂપિયા જે છે એ ગયા તો આખીર ગયા ક્યાં? તમે ચેક કરો છો, જ્યારે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ફોર્મ ભરાવ્યું અને ફોર્મ ભરાવ્યું ત્યારે જે એકાઉન્ટ નંબર તમે આપ્યો હતો એ એકાઉન્ટ નંબર તમે ખાતું ચેક કરી અને જુઓ છો તો ત્યાં તમને 2000 રૂપિયા જોવા મળતા નથી. તો મિત્રો, આ 2000 રૂપિયા આખીર ગયા તો ગયા ક્યાં? અને તમને 100% આ 2000 રૂપિયા મળી જ ગયા છે. અને મિત્રો, હું ગેરંટી સાથે કહું છું કે જે ખેડૂત મિત્રોનું ફોર્મ જે છે એ ઓકે છે અને એમનું જે સ્ટેટસ છે એની અંદર ઈ કેવાયસી, આધાર સીડિંગ અને બેંક એકાઉન્ટ સીડિંગ આ બધું જ ઓકે છે, એવા ખેડૂત મિત્રોને આ 2000નો હપ્તો 100% મળી ગયો છે અને મળવા પાત્ર પણ છે. તો મિત્રો, આ 2000 રૂપિયા તમે ચિંતા ના કરશો, તમારા એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવ્યા છે. જે ખેડૂત મિત્રોને નરેન્દ્ર મોદી સાહેબનો મેસેજ આવ્યો છે અને ખાતું એમનું ઓકે છે એવા ખેડૂત મિત્રોને, તો ખેડૂત મિત્રો, તમારા પૈસા તમને મળી જ ગયા છે, પણ તમને ખબર નથી કે આખીર આ પૈસા ગયા તો ગયા ક્યાં? તો મિત્રો, આ પૈસા ક્યાં ગયા છે અને તમે પૈસા કેવી રીતે મેળવશો એવી તમામ માહિતી મિત્રો હું તમને આજના આ વિડીયોમાં આપવાનો છું. તો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને જો ચેનલમાં સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો જુઓ મિત્રો, જે ખેડૂત મિત્રોનું ફોર્મ ઓકે છે અને સ્ટેટસની અંદર બધી જ વિગતો ઓકે છે, તેમ છતાં એમને 2000 રૂપિયા જે છે એમને મળ્યા નથી અને આખીર એ ગયા તો ગયા ક્યાં? તો મિત્રો, તમને ખબર જ હશે કે જ્યારે આપણે પીએમ કિસાનની અંદર ફોર્મ ભર્યું ત્યારે ત્યાં એકાઉન્ટ નંબર આપણે આપેલો છે અને આપણો આઈએફસી કોડ નંબર પણ આપેલો છે. અને સરકાર પહેલાં જ્યારે પેમેન્ટ કરતી ત્યારે એકાઉન્ટ નંબર નાખી ખેડૂતનો અને આઈએફસી કોડ નંબર નાખે એટલે સીધા જ ખેડૂતના બેંક એકાઉન્ટમાં એ પૈસા જમા થઈ જતા. પણ હવે મિત્રો, સરકારે આ જે બેંક એકાઉન્ટ થ્રુ પૈસા, બેંક એકાઉન્ટ નંબરથી પૈસા જે નાખવાની પદ્ધતિ હતી એને બદલી દીધી છે. અને હવે મિત્રો, પેમેન્ટ મોડથી જે સરકાર છે એ પૈસા આપે છે. એટલે કે જે આપણે એનપીસીઆઈ કહીએ છીએ ને, National Payment Corporation of India, અને પછી આપણે એનું બીજું નામ પણ છે પીએફએમએસ, એટલે કે પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ, અને ત્રીજું એનું નામ છે ડીબીટી, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સેવા. એટલે મિત્રો, આ એનપીસીઆઈ, પીએફએમએસ અને ડીબીટી આ ત્રણેય શબ્દો એક જ છે, સેવા એકની એક જ છે, ફક્ત અલગ અલગ નામ છે પણ સેવા એકની એક જ છે. અને આ સેવા એવી છે કે હવે સરકારે જે પણ કંઈ ગવર્મેન્ટના પૈસા જે છે, જે લાભાર્થીને મળવા પાત્ર હોય છે, ખેડૂતને મળવા પાત્ર હોય છે, એ પૈસા દરેક પૈસા જે છે એ ડીબીટીના માધ્યમથી, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક હોય તો સીધા જ તમારા આધાર કાર્ડ નંબર થ્રુ તમારા બેંક એકાઉન્ટની અંદર આ પૈસા જમા કરવામાં આવે છે. અને તમારું જે આધાર કાર્ડ છે એ જે બેંક જોડે લિંક હશે અને એની અંદર ડીબીટી સેવા ચાલુ હશે એની અંદર આ પૈસા જતા હોય છે. તો મિત્રો, ધારો કે તમારી પાસે ચાર બેંક એકાઉન્ટ છે, એક છે એસબીઆઈનું, એક છે બરોડા બેંકનું, અને એક છે ગ્રામીણ બેંકનું, અને એક છે કોઈ અધર બેંકનું. તો મિત્રો, આ ચાર જે બેંક એકાઉન્ટ છે એ ચાર બેંક એકાઉન્ટની અંદર ગમે તે એક બેંક એકાઉન્ટની અંદર તમારું આધાર કાર્ડ લિંક તો ઓલરેડી બધા જે એકાઉન્ટ છે ચારે ચાર એકાઉન્ટની અંદર તમારું આધાર કાર્ડ લિંક છે, પણ એની અંદર એક બેંક એકાઉન્ટની અંદર તમારું જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી સેવા ચાલુ હોય તો એ ખાતાની અંદર જ તમારા પૈસા જાય છે. અને મિત્રો, એવું જરૂરી નથી કે જ્યારે તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ફોર્મ ભરાવ્યું અને જે બેંક એકાઉન્ટ નંબર આપ્યો એ બેંક એકાઉન્ટની અંદર જ પૈસા જમા થાય. હવે મિત્રો, તમારું આધાર કાર્ડ જે છે એ કોઈ પણ ચાર એકાઉન્ટ છે એ ચાર એકાઉન્ટમાંથી ગમે તે એક બેંક એકાઉન્ટ હોય એની અંદર તમારું આધાર કાર્ડ લિંક છે અને એની અંદર ડીબીટી સેવા ઇનેબલ છે એટલે કે ચાલુ છે, તો એ જ બેંક એકાઉન્ટમાં તમારા પૈસા જમા થશે. તો મિત્રો, તમને હું એક વિનંતી કરું છું કે આ વિડીયો જોયા પછી તમે તમારા જેટલા પણ બેંક એકાઉન્ટ હોય એ બેંક એકાઉન્ટની તપાસ કરો. જે પણ તમારા બેંક એકાઉન્ટ હોય એની અંદર જઈ અને ચેક કરો કે તમને આ 2000નો હપ્તો અંદર એન્ટ્રી થઈ છે કે નહીં, એટલે કે તમને 2000નો હપ્તો તમારા એકાઉન્ટમાં જમા થયો છે કે નહીં. 4 એકાઉન્ટ હોય તો ચારે ચારની તમે તપાસ કરો, 2 એકાઉન્ટ હોય તો 2ની તપાસ કરો, 3 એકાઉન્ટ હોય તો ત્રણે ત્રણની તપાસ કરો. અને 100% મિત્રો હું તમને કહું છું કે તમારો આ 2000નો હપ્તો જો તમારું ફોર્મ ઓકે હશે અને સ્ટેટસ બધું ઓકે હશે તો આ 2000નો હપ્તો જમા થયો જ હશે. અને તમારા જે બેંક એકાઉન્ટ છે, ઘણા બધા બેંક એકાઉન્ટ છે, એની અંદર એક બેંક એકાઉન્ટની અંદર તમારો આ પૈસા જમા થયા હશે અને જેની અંદર આ ડીબીટી સેવા લિંક હશે ને એની અંદર જ આ પૈસા જમા થયા હશે. તો મિત્રો આ વિડીયો જોયા પછી આપ તાત્કાલિક જઈ અને તપાસ કરો. ઓફલાઈન રીતે તમે આ તપાસ કરી શકો છો. અને મિત્રો પછી જો તમારે ઓનલાઈન ચેક કરવું હોય ઘરે બેઠા કે આખીર કઈ બેંકની અંદર તમારા પૈસા ગયા છે, તો એ જાણવા માટે તમારે પીએફએમએસની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ પણ એક ભારત સરકારની વેબસાઇટ છે અને એની અંદર તમારો પી એમ કિસાન રજિસ્ટ્રેશન નંબર નાખી, કેપ્ચા નાખી અને તમે જોઈ શકશો કે તમારા જે આ પૈસા છે એ કઈ બેંકની અંદર જમા થયા છે. પણ મિત્રો તમને જો ઓનલાઈન ચેક કરતા ન ફાવે તો આ એક રીત છે કે તમે ઓફલાઈન એટલે કે તમે બેંકની અંદર જઈ અને તમારા જેટલા પણ એકાઉન્ટ હોય એ બધા જ એકાઉન્ટ ચેક કરો. કોઈ એક બેંક એકાઉન્ટની અંદર તમારા પૈસા જમા થયા હશે એ હું તમને 100% ગેરંટી આપું છું. અને મિત્રો તમે આ વિડીયો જોયા પછી ચેક કરશો અને જો તમારા પૈસા તમને મળી જાય તો મિત્રો વિડીયો નીચે કોમેન્ટમાં મને જણાવજો. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી કોઈ મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.